અટાણે એવું છે, અટાણે દૂધ ક્યાં ખાય છે કોઈ? અડધો લીટર દૂધ લે, આ તો હજાર કાવ શેટાની વાત છે બેન. અડધો લીટર દૂધ લે ને આખું ઘર ખાય, સાહોત પીવે, પાછું મેળવે. એ 4-5 દીનું મેળવેલું ભેગું થાય ને ત્યાં તો છે ને એ તપેલીમાં આમ દાંડો ફેરવે, આમ એ શેડા જેવું માખણ થાય ને. આપણે તે પેલા આપણે સાહેબ દોણીમાં જતી ને એટલી તેમાં ફૂહીડ હોય. હવે ફૂહીડ જેવું માખણ થાય ને આમ આપણને તો આમ ગમે નહીં એવું થાય ને તોય બાયું વખાણ કરે, અમારે ઘરનું ને ઘરનું માખણ, ઘી ઘરનું. ઓહો, તું જાણો બહુ મોટું. <laughs> અને તપેલી ઘીની ગરમ કરે. આ તો હજાર કાવ શેટાની વાત છે, અહીંની વાત નથી. તપેલી ગરમ કરે ઘીની, પાપડની માસીની દીકરી રોટલી બનાવે આવડી ગોળ સાનકી જેવી, અને એને વાટકો ગરમ એટલે ગરમ ઘીમાં બોળી અને પછી રોટલીને સોંપડે આમ, એટલે હું કવરેજ ઓછું થાય. પણ એના કરતાં ઘરવાળાને પેટે ભૂંસી દો ને, બિચારાનું પેટ તો કૂણું રે, હાવ નળ સડી ગયા છે. એલા ખાવું નથી થાય હું કે ખાય છે હું? ઊંચે લોકો કી ઊંચી પસંદ માણેક સન. આટલું મોઢું ખુલે તો ઊભો કટકો છોડાવે, લાખ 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 લાખ. રામાણી પરિવારને આંગણે આવ્યો છું, તમારું જ અનાજ ખાધું છે, કોઈની મસ્કરી નથી કરતો. યુવાધન સતત ઘસાતું જાય છે વ્યસનમાં ફેશનમાં. આપણે વ્યસનમાં, બાયુ ફેશનમાં, બસ કાંઈ વાંધો નહીં, બીજા ન લેતા જતા. હાલ મંજૂન, હાલ હમજૂન, હાલ કાંતાન, હાલ કાશી, એમ કરી જાય. એક ખૂબી છે, બેને એટલા સારા ગીત ગાયા, ભાઈ સારું ગાયા. હું આ સારી સંતોની વાત કરું છું તોય જો ધીમે ધીમે મીણન જવા. હમણાં મુંબઈ બાજુથી બીજા રાજ્યમાંથી બીજા દેશમાંથી ભૂરિયું છોકરીઓ ત્રણ ચાર લઈ આવો, ટૂંકા સડાવાળીયું, અને સ્ટેજમાંથી આમ નાચતી હોય માઇક લઈને, ત્યાં તો 80 વર્ષનો હોત ન ખાય. એ વિકૃતિ છે. આ દેશ સંસ્કૃતિનો છે, વિકૃતિનો નથી. આ દેશ મર્યાદાનો છે, અમર્યાદાનો નથી. આ દેશ વિચારનો છે, કુવિચારનો નથી. આ બહુ કહેવાનો મારો હેતુ છે. પણ હાલું કોણ જાણે કેમ થયું છે ને, ત્રણ ચાર સંતાનને મા પોતાના પેટમાં જગ્યા આપે, ત્રણ ચાર સંતાનોને મા પોતાના કોમળ પેટમાં જગ્યા આપી શકે. અત્યારે કેટલા સ્વાર્થી સંતાનો એવા જન્મા છે, સંપત્તિ પાછળ ઘેલા બનીને માને બાપને ફ્લેટમાં જગ્યા નથી દેતા, મા બાપને ફ્લેટમાં જગ્યા નથી દેતા. મા બાપ માટે ક્યાંય જગ્યા જ નથી. વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય, વૃદ્ધાશ્રમમાં.
હું એમ પાગલ આશ્રમ મકાલી સાવરકુંડલા 60 ગાંડિયું બેનું છે, 60. હું દર અઠવાડિયે જાઉં. આ એના કાર્ડ છે મારા. એટલે એ કાંઈ ફાળા હાટું નથી દીધા, નગર વળગી ફાળા હાટું દીધા હોય તો હમણાં. આ મેં ગાડી લીધી ને તો ઘણી કપલીનું હોય કે ગાડામાં જ ગાડી કરી લીધી, હજી હપ્તા ભરું. મારા કાંઈક તો શરમ કરો. અમે રાતમાં એટલા પૈસા કમાઈ લીધા તો 500 રૂપિયા કોઈને ખાવા જાય એ તમને ન ખબર હોય, પણ ક્યાંક ગોતી તો દ્યો એકાદું. પણ એમ વાત કરનારી વ્યક્તિ વાત કરશે, તમારે તમારો રસ્તો નથી મૂકવાનો. સતને માર્ગે હાલો, ઈશ્વર તમારી સાથે છે, ઈશ્વર તમારી સાથે છે. અમે ક્યાંય કમાવા નથી ગયા. 250 કલાક ઉપર હું પ્લેનમાં બીજાને પૈસે ફેર્યો છું. આ મારી માથે ઈશ્વરની જ કૃપા કહેવાય ને તમારા પૈસે ફેર્યો છું. 7 રાજ્યો દેશ ફેર્યો છું, આ 21 રાજ્યો ફેર્યો, કોકના પૈસે ફેર્યો, પણ કોણ ફેરવે છે? તમારી માથે ઈશ્વરની છત્ર છાયા છે. માં ભગવતી તમને ફેરવે છે, મા બાપના સંસ્કારો તમને ફેરવે છે. ઘણા પીડા થતી હોય, થાય હું ભાઈ? આ નરેન્દ્ર મોદી વડાપ્રધાન થઈ ગયા, ઘણા થવું છે, પણ કેમ સેટિંગ આવે? હે ભાઈ, આ ગણેશ સાવ નાના છે, આ ગણેશજી તો આટલું બધું માન ખાટે તો એ આગળ જાય જ. પછી હવે ગમે એમ તમે એનું હળગી જાય તો કઈ સેટિંગ આવે? એના ભાગ નહીં, એનું કર્મ એવું છે કે તમે જ્યાં બરકોની આવે, કોણ આવે હતા? હગામાં દીકરા નથી આવતા. આ માણસ જ્યાં બરકોની આવે તો એટલી સરળ વ્યક્તિ હોય તો એ આગળ જઈ શકે. એટલે આગળ આપણે કોઈની ઈર્ષા કરી તો સેટિંગ ન આવે. ઈશ્વર મને તમને રસ્તો બતાડે. એટલે મારો કહેવાનો હેતુ એ હતો કે આ વખાણ એકવાર કર્યા અવગુણ કેમ ન ગાવા?